ચલો વિદ્યાર્થી મિત્રો, અહીંયા ધોરણ 10 માટે આપીને દીધેલો છે એક દાખલો, જેમાં લખ્યું છે કે કે એક્સ કૌંસમાં એક્સ માઇનસ 2 વત્તા 6 બરાબર 0 હોય તો કે નું મૂલ્ય શોધવાનું છે. હવે આ દાખલો આવે એટલે પહેલા આપણે રકમ ફરીથી એકવાર લખી દઈએ. કે એક્સ કૌંસમાં એક્સ માઇનસ 2 વત્તા 6 બરાબર 0. હવે આનો ગુણાકાર આની જોડે અને આનો ગુણાકાર આની જોડે કરવાનો. તો કે એક વાર એક્સ, એક વાર એક્સ એટલે બે વાર એક્સ, એક્સ નો વર્ગ, કે નો આની જોડે, એટલે આ હવે નહીં જોવાનું, આને બંધ કરી દેવાનું. બે દેખાય છે, કે દેખાય છે અને એક્સ દેખાય છે, એટલે આનો આની જોડે થઈ ગયો, આનો આની જોડે થઈ ગયો, અને વત્તા 6 બરાબર 0 ને દ્વિઘાત સમીકરણ સાથે સરખાવતા, તો સરખાઈ દઈએ. એ એક્સ નો વર્ગ વત્તા બી એક્સ વત્તા સી બરાબર 0. તો એ એક્સ એક્સ આપણે ના જોઈએ તો એ બરાબર શું દેખાયું? તો કે કે દેખાઈ ગયા. પછી અહીંયા એક્સ એક્સ ના દેખાય તો બી બરાબર શું આવ્યું? તો કે માઇનસ ટુ કે આયા. અને સી બરાબર શું દેખાયું? તો કે 6 આયા. બરાબર. તો આપણને એ બી સી મળી ગયા. હવે આપણે આ સૂત્ર માટે ખાસ વિવેચકને યાદ રાખવાનું. તો વિવેચક, વિવેચક એટલે શું? તો કે ડી કહેવાય. ડી બરાબર b square minus 4ac આ રીતે લેવાના. હવે ડી એટલે તો ડી શોધવા માટે એને રહેવા દેવાનું છે બી સ્ક્વેર. બી સ્ક્વેર છે એટલે અહીંયા આવ્યો માઇનસ ટુ કે નો સ્ક્વેર માઇનસ ચારના ચાર, એ એટલે શું? તો કે કે, અને સી એટલે શું? તો કે 6. બરાબર છે. તો હવે બે અહીંયા તો માઇનસ બે વખત, માઇનસ ગુણ્યા માઇનસ તો પ્લસ થઈ જાય, માઇનસ ગુણ્યા માઇનસ પ્લસ થઈ જાય, એટલે આપણે પ્લસ મૂકી દઈશું. બે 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 વખત એટલે બે ગુણ્યા બે, બે દુ ચાર થઈ જાય, તો ચાર મૂક્યા. કે બે વખત તો કે ગુણ્યા કે એટલે કે નો વર્ગ થઈ જાય, માઇનસના માઇનસ ચાર ગુણ્યા કૌંસ એટલે ગુણ્યા ચાર ગુણ્યા કે ગુણ્યા છ એટલે ચાર છ 24 કે થઈ ગયા, થઈ ગયા. હવે વિવેચક જ્યારે આવે ત્યારે આપણને સૌથી પહેલું એવું અહીંયા લખવાનું રહી ગયું છે, એના સમાન છે એવું લખેલું છે. તો સમાન બીજ હોય ત્યારે એનો જવાબ શૂન્ય આવે, તો વિવેચકનો અહીંયા 0 મૂકવાનો, એટલે 0. હવે હું આને થોડું ઉલટાવું છું, આ વસ્તુ આગળ મૂકી દીધી છે અને કે બરાબર શૂન્ય આ બાજુ મૂકો. તમે આમ મૂકો અથવા આમ મૂકો, બંને સેમ કહેવાય. હવે આમાં 24 અને 24 છે, 4 અને 24 છે, તો સામાન્ય શું નીકળે એ જોઈએ. તો સામાન્ય 4 ગુણ્યા કે બે વખત થઈ ગયા, ઓછા 6 ગુણ્યા 4, 6 ચોક 24 થઈ ગયા અને કે ના કે થઈ ગયા બરાબર 0. એનો મતલબ 4 અને 4 આ એક સામાન્ય નીકળ્યા, કે અને કે એ પણ સામાન્ય નીકળ્યા. શું બાકી રહ્યું? એક્સ ઓછા 6 બરાબર શૂન્ય થઈ. હવે પહેલાનું આની જોડે, બરાબર, ચાર કે બરાબર શૂન્ય અને કે ઓછા છ બરાબર પણ શૂન્ય. આ તો શૂન્ય થઈ ગયું, એટલે આખું શૂન્ય થઈ જશે, એટલે કે બરાબર અહીંયા શૂન્ય થઈ જશે, બરાબર. અને આ છ છે એ પેલી બાજુ જાય તો માઇનસના શું થઈ જાય? પ્લસ થઈ જાય. એટલે અહીંયા આપણને આ રીતે કર્યા તો એમાંથી ચાર કે બે સામાન્ય કાઢી નાખ્યા મેં, ચાર ચાર કે કે સામાન્ય કાઢ્યા અને બાકી રહ્યા કે માઇનસ છ અંદર મૂક્યા, તો ચાર કે બરાબર શૂન્ય થઈ જાય અને એક કે માઇનસ છ બરાબર પણ શૂન્ય થાય. હવે અહીંયા ફરીથી તો એકચ્યુઅલી ચાર છે ભાગાકારમાં જાય, એટલે ભાગાકારમાં શૂન્ય અને ભાગાકાર શૂન્ય થઈ જાય, એટલે આપણે જવાબ ડાયરેક્ટ શૂન્ય મૂકી દીધો. અને અહીંયા કે માઇનસ છ જે બાકી હતું, છ પેલી બાજુ જાય તો પ્લસ થઈ જાય, તો આપણો જવાબ છ આવશે. ઠીક છે, thank you.